સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં પેપર લીકની આશંકા વ્યક્ત કરાઈ છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, ધોરણ બારની અંગ્રેજીની પરીક્ષાને રદ કરી દેવાઈ છે. તો પેપર લીક થયું હોવાની આશંકાએ પરીક્ષા રદ કરવામાં આવી છે. શિક્ષણ બોર્ડ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ચંબા જિલ્લાના ચોવારી સ્થિત વિદ્યાલયનો આ બનાવ છે. શિક્ષકોએ ભૂલથી ધોરણ દસના બદલે ધોરણ બાર અંગ્રેજીનું પેપર ખોલ્યું હતું. ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા પગલાં લેવામાં આવ્યા. હિમાચલ પ્રદેશમાં પેપર લીકની આશંકા વ્યક્ત કરાઈ છે, જેના કારણે ધોરણ બારની અંગ્રેજીની પરીક્ષા રદ કરાઈ છે.